હા ગાઈસ, આજના નવા દિવસ સાથે નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ટાઈમ થયો છે 8:30નો અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કેમ કે આજે અમારા ગામમાં પ્રવિણ માળી સાહેબ આવવાના છે. કેમ કે અમારા ગામમાં વડાવળથી જુના ડીસા નવા રોડનું મુહૂર્ત કરવાનું છે એટલા માટે. અને પછી આપણે જશું માતાએ દર્શન કરવા રવિવાર હોવાથી, અને પછી જશું નોકરી. તો બ્લોગમાં જોડાયેલા રહેજો.
પૂર્વ જન્મમાં કે અમને આવા નેતા મળ્યા છે, તો કુદરતનો પણ આજના તબક્કે આભાર માનું છું. વિશેષ આપનો સમય ન લેતા મારી વાણીને વિરામ આપું. જય હિન્દ.
ખૂબ ખૂબ ધન્યવાદ પ્રમુખશ્રી. આજના આ શુભ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા રાજ્ય કક્ષાના મંત્રીશ્રી અને આપણા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબને વિનંતી કરીશ કે આજના આ શુભ પ્રસંગે આપને સાંભળવા ઘણા લોકો પધાર્યા છે, મુહૂર્તમાં પધાર્યા છે, સૌનું આપ શાબ્દિક સ્વાગત કરજો.
બોલો ભારત માતા કી ભારત માતા કી અંબે માત કી.
જય. જય. જય.
મંચ પર બિરાજમાન આજના રોડના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત પાર્ટીના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, આપણા સરપંચશ્રી, પૂર્વ સરપંચશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રીઓ, તમે રોડ જે પહોળો કર્યો છે 30 ફૂટ, મને કીધું એના માટે તમને બધાને અભિનંદન. બાપજી પધારો. મને ઘણીવાર બધા કહેતા કે વીડીથી વડાવળ, વીડીથી વડાવળ. એટલે હું પહેલા ચારે કોર ફર્યો, કી કી બાજુ જવાય છે આમ. એટલે અહીંથી વીડીએ જવાય, નદી ક્રોસ.
તો આ ગાઈસ, ટાઈમ થઈ ગયો છે 10 વાગ્યાનો અને પ્રવિણ માળી સાહેબ જે આવ્યા હતા તો તે હવે મુહૂર્ત કરવાનું હતું તે કરી દીધું અને તે નીકળી ગયા છે. તમે જોઈ શકો છો, બહુ જ પબ્લિક આવી હતી જોવા માટે મુહૂર્તમાં, કેમ કે અમારા ગામમાંથી રોડ વડાવળથી જુના ડીસા નીકળવાનો છે એટલા માટે. ચલો તાણી જઈએ આપણે પણ ઘરે હવે. શ્રવણ, શું કરે તું? શું કરે તું? વભલાતું નહીં, ઉતાળું બોલ. ચોકા રમવા જાય? સોડિયો ભાઈ, સોડિયો ભાઈ ના રમાય, તું સુકો કહેવાય. એવું એમ? આ રમકડા તાર પડે, રમકડા રમો. આ સરવરનું બુલેટ બાઈક, ઠાર ગાડી, ખટારો. અને ઉદયસિંહ અમારે ઉઘાડા ભુગાડા ફરે છે. ઉદયસિંહને નાવાનું છે ને એટલે અમારે ભાઈને. શાંતિ.
હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 12 વાગ્યાનો ને આપણે આવી ગયા છે આજે રવિવાર હોવાથી માતાજી દર્શન કરવા માટે. અમારે ચાવણમાના મંદિરે પહેલાં આવ્યા છીએ મિત્રો, તમે જોઈ શકો છો આપણે ચાવણમાનું મંદિર છે અમારે. અને શ્રવણ ને મુસ્કાન અંદર દર્શન કરે. દર્શન કરો શ્રવણ. જય ચાવણમાં, જય ચાવણમાં મારી મા કુલદેવી. તમે જોઈ શકો છો મિત્રો. તો ચલો હવે અગરબત્તી કરી લઈએ. દર્શન કરી લો પહેલા, પછી હેડો. હાય ગાઈસ, તો આપણે ફાઇનલી સધી માતાના મંદિરે આવી ગયા. અલ્યા છોકરો છે ને બહુ રીસે બળે છે અમારે શ્રવણ. જોઈ શકો છો મિત્રો, આ નદી છે. નદી અમારે શ્રવણને જોઈ હતી. એટલે જો નદી છે ને, ખટારો જાય ને. હેડો તમે સધીમાં દર્શન કરી લો. હા, બે જણે નીકળ કરી હતી બંધો. જય મારે માતરમાં સધીમાં. હાલ કી ને. હા ગાઈસ, તો ફાઇનલી આપણે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા માટે આવી ગયા છીએ.
અંદર તો એ ભાઈ ના લેવાય.
તમે જોઈ શકો છો મિત્રો, દર્શન કરી લઈએ. હા ગાઈસ, તો ફાઇનલી આપણે હવે અમારા ગામમાં જે જૂનું જાણીતું સ્થળ સંતના સદમાતાનું મંદિર, સંતની સદીનું મંદિર, ત્યાં દર્શન કરવા આવ્યા છીએ.
મુસ્કાન હાલ. તને આવું? દર્શન કરવા.
તમે પણ મિત્રો દર્શન કરી શકો છો. જોઈ લો, આ સંતના સદીનું મંદિર છે.
એક એક કરો.
શ્રવણ અગરબત્તી કરે છે. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 1:30 વાગ્યાનો અને આપણે હેડ્યા છે નોકરી જવા માટે. મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, હવે જશું આપણે નોકરી. ને તો ચલો તમે નોકરી જઈએ. તો હા ગાઈસ, તો ફાઇનલી આપણે નોકરી જવા માટે નીકળી ગયા છે. તમે જોઈ શકો છો આ અમારા ગામનો રોડ છે, જ્યાં નવરાત્રી હોય છે. આપણે હવે નીકળ્યા છીએ નોકરી જવા માટે. જોડાયેલા રહેજો. આપણે હવે નોકરી.
સોની મની હટકો કરે માર ખાઈને મરી જા.
હા, હાલ તો સાંજ. હા ગાઈસ, ટાઈમ થઈ ગયો છે 9 વાગ્યાનો ને આપણે ડ્યુટી પર હતા. ડ્યુટી પરથી હવે ડ્યુટી પૂરી કરીને આપણે જઈએ છીએ ઘરે. તો મિત્રો 9 વાગ્યે આપણા બ્લોગને આટલે આપણે એન્ડ આપીશું. તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. દરેકને ગુડ નાઇટ, જય માતાજી મિત્રો.
DJ.